છોટાઉદેપુર છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર ત્રેવીસ દસ વીસ પબ્લિક બે હજાર ત્રેવીસના કામના કાચા આરોપી સંદીપભાઈ રમેશભાઈ રાજપૂત જે અત્રેની જેલમાં નવ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ડુપ્લિકેટ કચેરી કૌભાંડમાં આરોપી તરીકે નામદાર ચીફ જ્યુડિશિયલ મેજીસ્ટ્રેટ સાહેબના હુકમથી અત્રેની જેલમાં દાખલ થયેલા હતા જે બાદ બીજા કેસના કામે બાર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ દાઉદ દાહોદ પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર સાહેબને વધુ તપાસમાં સોંપેલ ત્યાં પણ આવો જ કેસ સાથે સેકન્ડ કેસ સાથે પરત અત્રેની જેલમાં ચોવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ દાખલ થયેલ જે બાદથી મજકૂર આરોપી અત્રેની જેલમાં હતા મજકૂર આરોપીને સામાન્ય બીમારી સબબ આપણે જેલમાં ડૉક્ટર આવતા તેઓ તપાસતા અન્ય કોઈ ગંભીર બીમારીની રજૂઆત હતી નહીં ગઈકાલે આશરે સત્તર ચાલીસ આસપાસ આરોપી અમારી ઓફિસમાં આવીને અમને રજૂઆત કરેલ કે સાહેબ મને છાતીમાં ગભરામણ થાય દુખાવો જેવું લાગે તો સર મારો ઝાપ્તો માગો એટલે એને સેજ પરસેવો વરેલો જોતા આપણે ગંભીરતા સમજીને પોલીસ જાપ્તા ન માંગીને તાત્કાલિક સારવાર મળે તે હેતુથી જેલના કર્મચારી હાજર સ્ટાફમાં સુબેદાર કક્ષાના જેલ જાપ્તા સાથે જેલના વાહનમાં એને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલી આપેલા હતા જ્યાંથી આશરે અઢાર પચીસ કલાકે ટેલિફોનિક વર્ધીથી અમને સુબેદારે જાણ કરેલ કે ડૉક્ટર ફરજ ડોક્ટર બેને મજકૂર આરોપીને મરણ ગયેલા જાહેર કરેલ છે અહીંથી લઈ ગયા બાદ પણ માનવતાના ધોરણે અમે એમના પરિવારને જાણ કરેલ હતી કે અઢાર પિસ્તાલ સત્તર પિસ્તાલી અહીંથી લઈ ગયા હતા અઢાર કલાક આસપાસ એમના પરિવારને ફોન કરીને જાણ કરી કે તમારા પતિને તબિયત નાજુક હોય સિવિલ મોકલેલ છે જે બાદ અવસાન બાદ ને અમને વર્દી સિવિલ હોસ્પિટલ થી મળતા અમે ફરી એમના પરિવારને જાણ કરી રાતે એના પરિવાર આવેલા એમને મળેલા અને સત્ય હકીકત થી વાકેફ કરેલા આરોપી ડુપ્લિકેટ કચેરી કોભાંડ આરોપી હતા દાહોદ ખાતે પણ એના પર કેસ હતો અને અત્રે છોટા પોલીસ સ્ટેશન પણ એ જ કેસ હતો જય હિન્દ અગાઉ આવું કોઈ જાતનું એ લોકો રજૂઆત કરેલી કે બીમાર થાય એવું આવું જેવું ના એવું રેકોર્ડ ઉપર નથી આપણે જેલના ડોક્ટરો અહીંયા જેલે આવતા હોય સિવિલ હોસ્પિટલથી તો એની પાસેથી એ સારવાર લેતા એના જે કેસ પેપર છે આપણી પાસે ઉપલબ્ધ છે આની સાથે આના ગઈકાલે કોઈ અન્ય આરોપી આ રીતે કોઈક દાખલ કરવામાં આવ્યું એવું કઈ છે બીજા એક અન્ય આરોપી રાજેન્દ્રસિંહ એને તાવની બીમારી હતી અને એને પણ આપણે રાત્રિના જેલ પોલીસ જાપ્તા સાથે સારવાર માટે મોકલી આપેલ ત્યાંથી આરએમઓ સાહેબની ભલામણથી એને એસએસજી હોસ્પિટલ વડોદરા રાતે રાતે સારવાર અર્થે રિફર કરેલ છે સંદીપ રાજપૂત જેનું અવસાન થયું છે જે દિવસ દરમિયાન સ્વસ્થ હતા એમને કેટલીક રમતો પણ રમી હતી જી દિવસ દરમિયાન વોકિંગ કરે એનું જે બોડી લેંગ્વેજ ને બધું આમ તંદુરસ્ત જ હતું પણ આપણે છેલ્લા ઘણા સમયથી આ ભારત દેશમાં જોઈ રહ્યા છે કે અકસ્માતે આ હાર્ટ એટેક આવતા હોય છે તો મારું માનવું એવું છે કે આનું અવસાનનું કારણ હાર્ટ એટેક જ હોય અને બાકી વિશેષ તો એના પીએમ રિપોર્ટ અર્થે લઈ ગયા છે અને જે કંઈ માહિતી મળશે એ આપ સર્વેને જાણ કરવામાં આવશે જય હિન્દ જય ભારત જેલની અંદર આપણે દરેક બેરેકોમાં પંખાની સુવિધા છે નાની ખોલ્યું છે આપણે ત્યાં મારી ઓફિસ છે એવડી ખોલ્યું છે અને આરો પ્લાન્ટ છે કુલર છે ઠંડુ પાણીની સુવિધા છે શુદ્ધ પાણીની સુવિધા છે